જય શ્રી krishna, રાધે રાધે. તમામ krishna ભક્તોનું મારી ચેનલ pauranikkathatv પર ફરીથી સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ pushtimarg Seva વિશે, અને ખાસ કરીને આજે આપણે સમજવા જઈ રહ્યા છીએ કે pushtimarg Seva એટલે શું થાય છે. આ વિષય પર ઘણા લોકો પ્રશ્ન પૂછે છે કે pushtimarg Seva શું છે અને એના નિયમો શું છે. તો આજે એને આપણે સરળ ભાષામાં જાણીશું. પુષ્ટિમાર્ગ એટલે શું? પુષ્ટિમાર્ગ એટલે ઠાકોરજીનો માર્ગ, vallabhacharya સંપ્રદાય સાથે જોડાયેલો એક વિશિષ્ટ માર્ગ. આ સંપ્રદાયના vaishnav ભક્તો pushtimarg Seva કરે છે. pushtimarg Seva કે શૃંગારના નિયમો કોણે બનાવ્યા? પુષ્ટિમાર્ગ શૃંગાર સેવા vallabhacharyaજીએ શરૂ કરી હતી. પુષ્ટિમાર્ગમાં દરેક ઘરમાં માત્ર એક જ લાલન રાખવાનો હોય છે. એના મૂળમાં એકતા અને પુષ્ટિ છે, એટલે ઉપાસના એક જ પ્રભુ માટે હોય છે. ઘણીવાર લોકો કહેતા હોય છે કે ઠાકોરજીને જે ભાઈ બનાવ્યા છે, મિત્ર બનાવ્યા છે, પરંતુ પુષ્ટિમાર્ગમાં ઠાકોરજી સાથે એક જ સંબંધ હોય છે. પુષ્ટિમાર્ગમાં ઠાકોરજી જ આપણા આરાધ્ય દેવ, આપણા પરમાત્મા છે અને આપણે તેમનામાં જ પૂરું સમર્પિત થઈ જવાનું હોય છે. પુષ્ટિમાર્ગમાં આ જ ઠાકોરજી પ્રત્યેનો ભાવ હોય છે. આપણે ઠાકોરજી માટે આસન તો રાખીએ છીએ, પરંતુ પુષ્ટિમાર્ગમાં ઠાકોરજીના આસન પહેલાં સીડીઓ હોય છે અને એ સીડીઓ પર રમકડા હોય છે, ગાય છે, મોર છે વગેરે. એટલે કે ઠાકોરજી માટે ગાદી અને સીડી હોવી જોઈએ, એના ઉપર જ ઠાકોરજી બિરાજમાન થાય છે. હવે ઠાકોરજીને આ સંપ્રદાયમાં શું પહેરાવવામાં આવે છે? તો ઠાકોરજીના દરેક દિવસે અલગ અલગ શૃંગાર હોય છે. ઠાકોરજીના વસ્ત્ર વાતાવરણ પ્રમાણે હોય છે, દિવસ પ્રમાણે હોય છે, તહેવાર પ્રમાણે હોય છે. ઠાકોરજી માટે પીછવાઈ હોય છે. હવે પીછવાઈ કોને કહેવાય એ તો દરેક લોકો જાણતા જ હશે કે ઠાકોરજીની ગાદીની પાછળ જે રાખવામાં આવે છે તેને પીછવાઈ કહેવામાં આવે છે. અને આ પીછવાઈ પણ તહેવાર પ્રમાણે અથવા તો ઘણા લોકો દરરોજ બદલતા હોય છે. હવે જોઈએ કે ઠાકોરજીનો શૃંગાર કેવી રીતે થાય. તો ઠાકોરજીને આપણે જે કુંડળ કહીએ છીએ તેને પુષ્ટિ માર્ગમાં અલકાવલી કહેવામાં આવે છે, હારને હાસડી કહેવામાં આવે છે. અને આ હાર અને બધો શૃંગાર ઠાકોરજીના વસ્ત્ર અનુરૂપ બદલવામાં આવે છે. ઠાકોરજીને પાગ હોય, શીશફૂલ હોય, કતરા હોય, આ બધા પુષ્ટિમાર્ગના શબ્દ છે. હવે પુષ્ટિમાર્ગમાં ઠાકોરજીના વસ્ત્ર કેવા હોય? આપણે તો ઠાકોરજીને ક્યારેક ફ્રોક પહેરાવી દઈએ છીએ, ક્યારેક ધોતી પહેરાવી દઈએ છીએ, પરંતુ પુષ્ટિમાર્ગમાં ઠાકોરજીને ચીર વસ્ત્ર પહેરાવવામાં આવે છે. અને ઠાકોરજીને પહેરાવવું એવો શબ્દ ન વપરાય, ધારણ કરાવ્યું એવો શબ્દ વપરાય છે. આપણે ઠાકોરજીને કોઈ હાંસડી કે હાર પહેરાવીએ ત્યારે ગાંઠ મારીએ છીએ, પરંતુ પુષ્ટિમાર્ગમાં ગાંઠ નથી મારવામાં આવતી, કેમ કે ગાંઠ મારવી એ ઠાકોરજી માટે શ્રમદાયક હોય છે એવું માનવામાં આવે છે. એટલે કે ગાંઠ મારવાથી ઠાકોરજીને પીડા થાય છે. આપણે ઠાકોરજીને ભોગ કેવી રીતે લગાવીએ છીએ કે બપોરે જે પણ રસોઈ કરી હોય તે ધરાવી દઈએ છીએ અને રાતે દૂધ પીવડાવીને ઠાકોરજીને પોઢાડી દઈએ છીએ. પરંતુ પુષ્ટિમાર્ગમાં ઠાકોરજીને અમુક ભોગ ધરાવવામાં આવે છે, જેમ કે મંગળા ભોગ હોય, ગ્વાલ ભોગ હોય, રાજભોગ હોય, શયન ભોગ હોય, એવી રીતે ઠાકોરજીને ભોગ લગાવવામાં આવે છે. આ વાત થઈ ભોગની. તો હવે ઠાકોરજીને આપણે જગાડીએ કેવી રીતે? આપણે કેવી રીતે ઠાકોરજીને જગાડીએ છીએ? ઘંટડી વગાડીને જગાડીએ છીએ, પરંતુ પુષ્ટિમાર્ગમાં ઠાકોરજીને શંખ વગાડીને ઉઠાડવામાં આવે છે કે ઠાકોરજી, પ્રભાત થઈ ગઈ છે, હવે જાગો. તો આ તો મેં અમુક સરળ ઉપર છલ્લા નિયમો બતાવ્યા છે, બાકી પુષ્ટિમાર્ગમાં તો જેટલા ઊંડા જઈએ તેટલું વધારે જ્ઞાન મળે છે. તો આ માર્ગની સેવા એ ખરેખર ખૂબ જ કઠોર છે, પરંતુ જે લોકો આ સેવા કરે છે તે ગોલોકને પામે છે. જય શ્રી krishna. જો તમને આ મારો video ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.